S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
પ્રદેશ કોંગ્રેસ દ્વારા વોર ફોર ન્યાય ઝોન શરૂ કરાયો. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે રાજકીય પક્ષો પોતપોતાની રીતે પોતાના કાર્યાલયો તેમજ મીડિયાને મળી રહે માહિતી એ માટેના ખાસ વ્યવસ્થા કરી રહી છે. જેના ભાગરૂપે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે મીડિયા રૂમ એટલે કે વોર રૂમની શરૂઆત કરવામાં આવી છે. રાજીવ ગાંધી ભવન ખાતે Gujarat ના સંગઠન પ્રભારી અને વરિષ્ઠ સાંસદ મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમજ સિદ્ધાર્થભાઈ પટેલ સહિત વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં વોર ફોર ન્યાય ઝોનના મીડિયા રૂમ વોર રૂમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં media room, war room, strategy room, coordination room સહિત 14 જેટલા રૂમોમાં લોકસભાની ચૂંટણીની સક્રિય કામગીરી કરવામાં આવશે. વોર ફોર ન્યાય ઝોનની રચના કોંગ્રેસ પક્ષની 5 ન્યાય હેઠળ પર 25 ગેરંટી થીમ પર બનાવવામાં આવ્યો છે. War room, strategy room, media room સહિતની જગ્યાએ યુવા ન્યાય, નારી ન્યાય, કિસાન ન્યાય, ભાગીદારી ન્યાય અને શ્રમિક ન્યાયની મુખ્ય વાતો અંકિત કરવામાં આવી છે. વોર ફોર ન્યાયના ઝોનમાં 78 જેટલા કાર્યકર્તા આગેવાનો ચૂંટણીલક્ષી પ્રક્રિયા પર સતત મોનિટરિંગ કરશે. વોર રૂમમાં 26 લોકસભા માટેના કોઓર્ડિનેટરો નીમવામાં આવ્યા છે. લોકસભાના ઉમેદવારો તેમની ચૂંટણી એજન્ટો સાથે વોર રૂમના કોઓર્ડિનેટરો ચૂંટણી પ્રક્રિયા, પ્રચાર પ્રસાર, જાહેર સભાઓ, પ્રેસ કોન્ફરન્સો, મીડિયા સંકલન, સ્ટાર પ્રચારકના સંકલન, પ્રદેશ રાષ્ટ્રીય આગેવાનો, રેલી સભાઓ માટેનું સંકલન મીડિયા સેન્ટર કમાન્ડ સેન્ટરથી કરવામાં આવશે. રાષ્ટ્રીય નેતૃત્વ સાથે સંવાદ તેમજ વ્યૂહાત્મક માટેની સ્ટ્રેટેજી ઝોનની ખાસ વ્યવસ્થા પણ અહીંયા ગોઠવવામાં આવી છે.
ये 10 साल पूरे अन्याय से भरे हुए थे। ये 10 साल पूरी तरह से अराजकता से भरे हुए थे। ये 10 साल सरकार की ओर से नफरत और द्वेष फैलाने में बिता दिए। इस तरह से ये 10 सालों की कहानी लिखी जाएगी। लोकतंत्र बचाने के लिए, भारत के संविधान को बचाने के लिए, जो भारत का संविधान हमारे तमाम सामाजिक वर्गों को समानता का, समता का, सामाजिक न्याय का, राजनीतिक न्याय का और आर्थिक न्याय का एक महत्वपूर्ण दस्तावेज करके बना हुआ है, उसके सामने आज चुनौती है, तो उसको बचाने का भी ये लोकसभा का चुनाव अत्यंत महत्वपूर्ण है।
લોકસભાની ચૂંટણી માટે બેઠક દીઠ 26 લોકસભાના મીડિયા કોઓર્ડિનેટરો, વિભાગીય પ્રવક્તાઓની પણ નિમણૂક કરવામાં આવી છે. વોર ફોર ન્યાય ઝોનના ઉદ્ઘાટન પ્રસંગે Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ અને કેમ્પેન કમિટીના ચેરમેન સિદ્ધાર્થ પટેલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ અને એસડબ્લ્યુસીના મેમ્બર જગદીશ ઠાકોર, વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર, એઆઈસીસીના મંત્રી રામકિશન ઓઝીઝ અને ઉષાબેન નાયડુ, એઆઈસીસીના મીડિયા કોઓર્ડિનેટર સારિકા સિંધી સહિતના પ્રવક્તાઓ અને મીડિયા કોઓર્ડિનેટરો તેમજ ઝોન પ્રવક્તાઓ અને લોકસભાના મીડિયા કોઓર્ડિનેટરો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.